નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ભવ્ય રોડ શો વાઘોડિયા નગરમાં આવકાર, ફૂલહારથી જેસીબીથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડોદરા લોકસભાની ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા નગરમાં ભવ્ય રોડ શો કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં વાઘોડિયા તાલુકાના મોટાભાગના ગામોમાં ફેરની કરી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકો દ્વારા ગામે ગામ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજરોજ વાઘોડિયા નગરમાં વાઘનાથ મહાદેવના દર્શન કરી ત્યાંથી આ ભવ્ય રોડ શોનું પ્રસ્થાન કરવામાં આવ્યું. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર તેઓ પણ આ ભવ્ય રોડ શોમાં જોડાયા હતા. તેમજ કાર્યકર્તા તેમજ વાઘોડિયાના સ્થાનિક નાગરિકો દ્વારા ઠેર ઠેર ફૂલહારથી વાઘેલા બાપુનું સ્વાગત કરવામાં આવ્યું. લાઇબ્રેરી ચોકડી અને જેસીબી મશીનથી ફૂલોની વર્ષા કરી કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેમજ એસટી ડેપો પાસે વસાવા સમાજના આગેવાનો દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું આતિશબાજી કરી ફૂલહાર કરી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ આ રોડ શોનો કાફલો જીઆઈડીસી તેમજ ગુગલિયાપુરા ગામ થઈ વાઘોડિયા કાર્યાલય આ રેલીનું સમાપન કરવામાં આવ્યું. રોડ શોના સ્વરૂપે પ્રચંડ ચૂંટણી પ્રચાર કર્યો હતો.